નમસ્કાર, મારું નામ વાછાણી ભવ્યેશ છે. હું Darbar Gopaldas Shikshan Mahavidyalaya અલિયાબાડામાં અભ્યાસ કરું છું. બીએડ સેમિસ્ટર ત્રણમાં Lpc four એટલે કે અભ્યાસક્રમમાં ભાષાના assignment ભાગરૂપે આજે આપણે ખોટના સિદ્ધાંત વિશે અભ્યાસ કરવાનો છે. હવે ખોટનો સિદ્ધાંત. ભાષા વ્યક્તિના અનેક પ્રકારના વિકાસમાં અગત્યનો ભાગ ભજવે છે. માનવ જીવનના પ્રત્યેક પહેલુને પાછા અજ્ઞાન સ્પર્શે છે. અભ્યાસના મુદ્દાઓને સમજવા માટે પણ ભાષા અગત્યનું માધ્યમ છે. જો ભાષાનું જ્ઞાન બરાબર ના હોય તો અત્યંત અધ્યાપન પ્રક્રિયા વિદ્યાર્થીના સ્થળે નબળી પડે છે. માન્ય ભાષામાં લખાયેલા પાઠ્યપુસ્તકો પ્રાદેશિક બોલી ધરાવતા બાળકો સમજી શકતા નથી. શિક્ષકો પણ વર્ગખંડના માન્ય ભાષા બોલવાનો આગ્રહ રાખે છે. આવા સમયે સામાજિક અને આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓ પોતાના ઘરમાં બોલાતી ભાષા અને વર્ગખંડમાં બોલાતી ભાષા વચ્ચેનો મોટો તફાવત હોવાના કારણે તે સમજી શકતા નથી. એનું પરિણામ એ આવે છે કે આવા બાળકોની અધ્યયન ક્ષમતા ઘટી જાય છે અને આવા બાળકોનો શાળાનું પરિણામ નીચું આવે છે. આગળ જોઈએ. અમેરિકન શિક્ષણવિદો આ વિષય ઉપર ઓગણીસો સાઠથી અભ્યાસ કરી રહ્યા હતા. સૌપ્રથમ આ સંદર્ભે બર્નસ્ટેઇન એ શાળાના નબળા પરિણામ પાછળનું કારણ બાળકોના સામાજિક આર્થિક રીતે નબળી પરિસ્થિતિને જણાવ્યું હતું. આ ઉત્કલ્પના અને શિક્ષકોએ ચકાસી હતી, પરંતુ તેને સિદ્ધાંત સ્વરૂપ મળી શક્યું ન હતું. ત્યારબાદ ઇલર રેબેકા જી એ પોતાનો article John Can't Talk Either the the Perpetuation of the Deficit Theory in Classroom ખોટના સિદ્ધાંતોની ચર્ચા કરી તે નીચે મુજબ છે. Deficit theory in classroom. Children from lower socio-economic environment enter school without linguistic resources needs for a success. Subject that teachers avoid labeling children as verbally inept when their language does not conform to their teachers' linguistic model. This deficit they have to compensate in the form of marks in classroom. વર્ગખંડમાં ખોટનો સિદ્ધાંત એટલે કે નિમ્ન સામાજિક આર્થિક વાતાવરણ ધરાવતા બાળકો સફળતા મેળવવા જરૂરી હોય તે કરતાં ઓછા ભાષા સંસાધનો સાથે શાળામાં પ્રવેશ મેળવતા હોય છે. તેમની ભાષા શિક્ષકોના ભાષાકીય મોડેલના અનુરૂપ હોતી નથી. પરિણામે શિક્ષકો તેમને ભાષા કેવી રીતે બેહુદા કે અયોગ્ય ગણાતા હોય છે અને તેમની અવગણના કરતા હોય છે. આ ખોટ તેમને વર્ગખંડમાં ગુણ સ્વરૂપે ભરપાઈ કરવી પડે છે. નેક્સ્ટ. આ સિદ્ધાંતને પરિણામે સામાજિક અને આર્થિક રીતે નબળા હોય તેવા કુટુંબના વિદ્યાર્થીઓના શાળાના પરિણામો નબળા આવે છે. તેનું કારણ તેમની ભાષાની સ્વચ્છતાનો અભાવ જણાવવામાં આવ્યો.
આર્થિક અને સામાજિક રીતે નબળા મજૂર વર્ગના વિદ્યાર્થીઓ જે વાતાવરણનો વાતાવરણમાં ઉતરે છે તે વાતાવરણમાં બોલાતી ભાષા અને વર્ગખંડમાં બોલાતી માન્ય ભાષાઓ વચ્ચે તફાવત હોય છે. નિમ્ન વર્ગમાં બોલાતી પ્રાદેશિક ભાષાઓ શબ્દભંડોળની દ્રષ્ટિએ, વ્યાકરણની દ્રષ્ટિએ, બોલવાના લહેકાની દ્રષ્ટિએ તેમજ ઉચ્ચારણની શુદ્ધતાની દ્રષ્ટિએ ઉતરતી ગણવામાં આવે છે. પરંતુ શબ્દભંડોળ નહીં હોવાના કારણે બાળકો અને શબ્દોના અર્થ સમજી શકતા નથી. પરિણામે એમના માટે અધ્યયન ભારયુક્ત બની જાય છે અને બોઝીલ બની જાય છે. વળી પોતાની સમસ્યા વર્ગખંડમાં રજૂ કરવામાં શરમ અનુભવે છે. શિક્ષકો વારંવાર હાંસીને પાત્ર થવાને કારણે વર્ગખંડમાં પ્રશ્ન પૂછવામાં પણ ડર અનુભવે છે. આવડતા પ્રશ્નોનો જવાબ પણ આપી શકતા નથી. જવાબ આપતી વખતે પ્રાદેશિક લેખો વાંચીને પાત્ર બને છે. આવા સમયે તેઓ વર્ગખંડમાં હાસ્યાસ્પદ સ્થિતિમાં મુકાય છે. ભાષાકીય સજ્જતાની ખોટની અસર તેમના સિદ્ધિ ઉપર પડે છે. પરિણામે તેમનું શાળાનું પરિણામ નીચે આવે છે. ભૌતિક અને શારીરિક રીતે સક્ષમ હોવા છતાં ફક્ત ભાષાની સમસ્યાને પરિણામે સર્જાતી આ ખોટ તે ખોટનો સિદ્ધાંતનો હાર્દ છે. હવે જોઈએ વર્ગખંડમાં ખોટના સિદ્ધાંતને કારણે નીચે મુજબ અમુક નકારાત્મક પરિણામો મળે છે. જેમાં પહેલું છે, આવા વિદ્યાર્થીઓ વર્ગખંડમાં બોલતી ભાષાને સમજી શકતા નથી. બીજું, આવા વિદ્યાર્થીઓને શિક્ષકો દ્વારા ઉતરતી કક્ષાના ગણવામાં આવે છે. ત્રીજું, આવા વિદ્યાર્થીઓ મનોવૈજ્ઞાનિક રીતે લઘુતા ગ્રંથિથી પીડાતા હોય છે. આવા વિદ્યાર્થીઓને તેમના સહાધ્યાયીઓ દ્વારા ઉતરતા ગણવામાં આવે છે. શિક્ષકો દ્વારા આવા વિદ્યાર્થીઓને સમસ્યાઓને લક્ષ્યમાં રહેતા નથી. પાઠ્યપુસ્તકમાં લખાયેલી આ ભાષા આવા વિદ્યાર્થીઓ માટે દુર્બોધ હોય છે. ભૌતિક રીતે સક્ષમ હોવા છતાં આવા વિદ્યાર્થીઓ પોતાની પ્રતિભા દર્શાવી શકતા નથી. આ તમામ નકારાત્મક પરિણામોને કારણે આર્થિક સામાજિક નિમ્ન કક્ષાના વિદ્યાર્થીઓ વર્ગખંડમાં અભ્યાસ દરમિયાન નકારાત્મક માનસિક દબાણ અનુભવે છે અને વર્ગખંડમાં અભ્યાસમાં ધ્યાન આપી શકતા નથી. સતત સતત અવહેલના કારણે અવગણના, નકારાત્મકતા અને લઘુતા ગ્રંથિની અસરને પરિણામે આવા વિદ્યાર્થીઓ વધુ માર્ક લાવી શકતા નથી. ક્યારેક સ્થગિત થતા હોય છે અથવા શાળા છોડી દેતા હોય છે. ભાષાના વિકાસના તબક્કાઓને જોતા ભિન્ન ભિન્ન પ્રકારના સિદ્ધાંતો દ્વારા ભાષાનો વિકાસ કેવી રીતે થયો તે પ્રસ્થાપિત કરવા પ્રયત્નો થઈ રહ્યા છે. સમગ્ર વિશ્વમાં અનેક પ્રકારની ભાષા બોલાય છે, પરંતુ તે ભાષાઓમાં વ્યાકરણની દ્રષ્ટિએ સામ્ય જોવા મળ્યું છે. બોલતી ભાષાઓમાં ભિન્નતા અને વ્યાકરણના સામ્યને જોડતી કડીરૂપ સિદ્ધાંતોનો ભાષાના વિકાસના પૃથ્વી ઉપર પાસાના વિકાસના વિવિધ તબક્કાઓ સ્પષ્ટ કરે છે. વિશ્વના ભાષાશાસ્ત્રીઓને આ સંદર્ભમાં વિકસાવેલા સિદ્ધાંતો પૈકી બે મહત્વના સિદ્ધાંતો જાણીતા છે. પહેલો છે સાતત્યનો સિદ્ધાંત અને બીજો છે અસાતત્યનો સિદ્ધાંત. એમાં પહેલો છે સાતત્યનો સિદ્ધાંત.
તો સાતત્યનો સિદ્ધાંત એમ સૂચવે છે, પૃથ્વી પરના મનુષ્ય પોતાના વિકાસના તબક્કાઓમાં ધીમે ધીમે ભાષાનું જ્ઞાન પ્રાપ્ત કરી શક્યા. એટલે કે જે રીતે મનુષ્ય એકકોષી જીવ, બહુકોષી જીવ, વાનર, આદિમાનવ અને આધુનિક માનવમાં વિકાસ પામ્યો, એવી જ રીતે ભાષા પણ વિકાસ પામી હોવી જોઈએ. આ સિદ્ધાંત ડાર્વિનના વિકાસના સિદ્ધાંત ઉપર આધારિત છે. આ પ્રકારના સિદ્ધાંતને અનુસરતા પાસે મનોવૈજ્ઞાનિકોએ બાળકના ભાષાનો વિકાસ કેવી રીતે થાય તેનો ક્રમ દર્શાવ્યો છે, જેમાં બાળકના શારીરિક અને માનસિક વિકાસ સાથે ઉચ્ચારણ અને ભાષાના વિકાસ થાય છે એમ કહેવાયું છે. વર્તનવાદી મનોવૈજ્ઞાનિકો જેવા કે સ્કિનર આ સિદ્ધાંતને અનુમોદન આપે છે. હવે બીજો આવે છે અસાતત્યનો સિદ્ધાંત. આ સિદ્ધાંત અનુસાર ભાષા વિકાસની પ્રક્રિયામાં અસાતત્ય પૂર્ણ રીતે બની ગયો છે. જીવવૈજ્ઞાનિક રીતે મનુષ્યના વિકાસ સાથે ભાષાના વિશિષ્ટ ઉપકરણો વિકાસ માનવ મસ્તિષ્કમાં થયો, એટલે કે માનવ મસ્તિષ્કમાં આપણો વિકાસ થયો છે. અમેરિકન ભાષાશાસ્ત્રી ઇલિયર અસાતત્યનો અસાતત્યનો સિદ્ધાંત સ્પષ્ટ કરે છે, જેમાં તેમનું કહેવું છે કે માનવ બાળકોમાં જન્મથી જ ભાષાને સમજવાની ક્ષમતા હોય છે, જેને તેઓ એલએડી એટલે કે લેંગ્વેજ એક્વિઝિશન ડિવાઇસ તરીકે ઓળખાવે છે. તો હવે આ આપણે આજે જે ચર્ચા કરી તેના ઉપસંહાર વિશે આપણે જોઈએ જરાક. આમ ઉપરોક્ત જણાવ્યા પ્રમાણે ખોટના સિદ્ધાંતમાં બાળક યોગ્ય વાતાવરણમાંથી ન આવતો હોવાના કારણે વર્ગખંડમાં તે ઘણી પ્રવૃત્તિઓ તેમજ કાર્યો કરવામાં અછત અનુભવતો હોય છે, જેના કારણે તેને ખોટ સર્જાય છે. તેમજ અસાતત્ય સિદ્ધાંતમાં બાળકના ભાષા વિકાસની પ્રક્રિયાની મુક્તપણે ચર્ચા કરવામાં આવી છે. Thank you.